મિત્રો, ગમ્મત ગુરુવારના ત્રીજા એપિસોડમાં અમે ધોરણ છ ના બાળકો તમને આવકારીએ છીએ. આજે અમે સૌર પરિવારના નવ ગ્રહોનો પરિચય આપીશું.
મિત્રો, હું સૂર્ય અને આ મારો પરિવાર. હું તારામંડળનો સ્વયં પ્રકાશિત તારો છું. હું પૃથ્વી કરતાં તેર લાખ ગણો મોટો છું. હું પૃથ્વી પરના જીવનનો દાતા છું.
હું બુધ છું. હું પીળા રંગનો છું. હું સૂર્યથી નજીક આવેલો છું.
મિત્રો, હું શુક્ર. હું સૌર પરિવારનો સૌથી ચમકતો ગ્રહ છું. હું પૃથ્વીનો જોડિયો ભાઈ છું.
મિત્રો, હું પૃથ્વી, મને ઓળખો છો? તમે રહો છો, રમો છો, ભણો છો, એ બધું પૃથ્વી પર જ શક્ય છે. મારું સ્થાન શુક્ર અને મંગળની વચ્ચે આવેલું છે અને મને પોતાની ધરી પર ફરતા ચોવીસ કલાક એટલે કે એક દિવસ લાગે છે અને સૂર્યની ફરતે ફરતા ત્રણસો પાંસઠ દિવસ લાગે છે.
મિત્રો, હું મંગળ. હું લાલ રંગનો સુંદર ચમકતો ગ્રહ છું.
મિત્રો, હું ગુરુ. હું આછા પીળાશ પડતો સફેદ ગ્રહ છું. હું સૌરમંડળનો સૌથી મોટો ગ્રહ છું, તેથી મને ભીમઘડિયા ગ્રહ કહેવામાં આવે છે.
મિત્રો, હું શનિ. હું ગુરુ અને યુરેનસની વચ્ચે આવેલો છે. મારા માથા પર ત્રણ સુંદર વલયો આવેલા છે, તેથી હું પગડા ગ્રહ તરીકે ઓળખાઉં છું. મિત્રો, હું યુરેનસ. હું પૃથ્વીથી ખૂબ દૂર આવેલો છું. વિલિયમ હર્શલ નામના ખગોળશાસ્ત્રીએ મારી શોધ કરી. મિત્રો, હું નેપચ્યુન. હું ગ્રહ છું. હું લીલા રંગનો છું. મારા વાતાવરણમાં મિથેન નામના ઝેરી વાયુ આવેલા છે.
મિત્રો, હું ચંદ્ર છું. હું પૃથ્વીનો ઉપગ્રહ છું. મને પૃથ્વીની ફરતે ફરતા એક આંટો પૂરો કરતા સત્તાવીસ દિવસ લાગે છે. મારા ઉપર વાતાવરણ નથી.